નમસ્કાર મિત્રો, થોડા સમય પહેલાં દેશના વડાપ્રધાન અને રાજ્યના મુખ્યમંત્રી ગીર સોમનાથ જિલ્લાની અને ગીરની મુલાકાત કરીને ગયા છે. ગીરને ખૂબ નજીકથી માણીને ગયા છે, પરંતુ દુઃખની બાબત એ છે કે ગીરની વેદના અને ગીરના ખેડૂતોની વેદના વિશે સમજવાનો કે એમના વિશે બોલવાનો એક પણ વાર પ્રયત્ન થયો નથી. ત્યારે ફરીથી આવતીકાલે દેશના ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રી કોડીનાર ખાતે તેમજ વિસાવદર ખાતે આવી રહ્યા છે. ત્યારે આ વખતે તો એ અપેક્ષા પણ નથી કે નેતાઓ ઇકોઝોન મુદ્દે બોલશે કે ઇકોઝોનને સમજવાનો પ્રયત્ન કરશે. ત્યારે એ ગીરના તમામ 196 ગામના ખેડૂતો કે જે ઇકોઝોનથી પીડિત છે, એ તમામ ખેડૂતોએ આ પ્રોગ્રામોમાં જવું જોઈએ અને આ પ્રોગ્રામોમાં જઈ અને શાંતિપૂર્વક રીતે ગાંધી ચિંધ્યા માર્ગે ઇકોઝોન મુદ્દે સવાલો કરવા જોઈએ. કારણ કે જો તમે તમારા માટે નહીં બોલો, જો તમે તમારી સંપત્તિને ઇકોઝોનથી બચાવવા માટે નહીં બોલો, જો તમે તમારી ભાવિ પેઢીને ઇકોઝોનથી બચાવવા માટે નહીં બોલો, તો પછી તમારા વિશે બોલવા કોઈ બીજું આવવાનું નથી. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.